હિમાંશુ પટેલ સાહેબની સૂચનાથી જે હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ થયેલ હોય 118/2020 અન્વયે હાલ ઘણી બધી બિલ્ડિંગમાં જે સિસ્ટમની ખામી જણાતા આજરોજ એસટી બસ સ્ટેશન, PGVCL કચેરી, પોસ્ટ ઓફિસ કચેરી આજે પીઆઈએલ દાખલ થયેલ હોય તેમાં કાયદેસર નોટિસ આપવામાં આવેલ હોય તથા માર્કેટિંગ યાર્ડ નવું નેશનલ હાઈવે ગોંડલ ત્યાં પણ આજ નોટિસ બજાવેલ હોય, જેમાં ફાયરની ક્ષતિ જણાતી હોય, ફાયરની સિસ્ટમ ના હોય, જે સરકારના નિયમ અનુસાર હાલ તપાસ કરતાં કોઈ પણ જાતની સિસ્ટમ જણાયેલ ના હોય તો નોટિસ ફાળવેલ છે. 7 દિવસનો હાલ ટાઈમ આપવામાં આવેલ છે. જો 7 દિવસમાં આનું નિરાકરણ નહીં આવે તો રાજકોટ રિજનલ ફાયર ઓફિસર સાહેબ દ્વારા તેની ઇલેક્ટ્રિક કટ કરવામાં આવશે તથા બિલ્ડિંગનું સીલિંગ પણ કરવામાં આવશે.